જૂનાગઢના વિસાવદર ખાતે ગઈકાલે ઇકોઝોનના મુદ્દે ખેડૂતોના મહાસંમેલનમાં વિશાળ સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા હતા. ઇકોઝોનની વિરુદ્ધની ખેડૂતના મહાસંમેલનમાં ખેડૂતોના મસીહા એવા આપ પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી, આપ રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ ઇટાલિયા, ઇકોઝોનની લડતના પ્રણેતા પ્રવીણ રામ, ધારાસભ્ય હેમંતભાઈ ખવા તેમજ પરેશભાઈ ગોસ્વામી સહિત સભાને સંબોધીને સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. ત્યારે આ મુદ્દે આપ નેતા પ્રવીણભાઈ રામે શું કહ્યું તે સાંભળીએ.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.
આ ખેડૂત મહાસંમેલનમાં વિશાળ સંખ્યામાં ખેડૂતોએ ઉપસ્થિત રહી અને ઇકોઝોન નાબૂદ કરવાની માંગને ખૂબ વધારે મજબૂત બનાવી છે. સાથે સાથે આ મહાસંમેલનમાં મારી સાથે માનનીય ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા, પરેશભાઈ ગૌસ્વામી, કરશન બાપુ, રાજુભાઈ બોરખતરિયા, હરેશભાઈ સાવલિયા અને સાથે સાથે અન્ય તમામ નેતાઓએ હાજરી આપી અને ઇકોઝોન નાબૂદ કરવાની માંગ સાથે સરકાર સમક્ષ આકરા પ્રહારો કર્યા હતા.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.